નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઇરાન ઇઝરાયલ વચ્ચેના સંઘર્ષ દરમિયાન ભારતીય નાગરિકોને પરત લાવવાનું ઓપરેશન સિંધૂ યથાવત, ઓપરેશન સિંધૂ હેઠળ ઇરાનથી વધુ બસો બ્યાસી નાગરિકો ભારત પરત ફર્યા. ભગવાન જગન્નાથ મોટાભાઈ બળદેવજી અને બહેન સુભદ્રા સાથે મોસાળ સરસપુરથી પરત ફર્યા, ભગવાનની નેત્રોત્સવ વિધી માટે વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરાયું, ભગવાનને આજે રત્નવેદી ઉપર બિરાજમાન કરવામાં આવશે. ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ જાહેર કરવામાં આવશે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતગણતરી માટે વ્યાપક તૈયારીઓ કરવામાં આવી. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધારે વરસાદ નર્મદા જિલ્લામાં નાંદોદમાં નોંધાયો. સૌથી વધારે સાડા સાત ઇંચ વરસાદ નોંધાયો. મેંદરડાના આંબલા ગામમાં દીપડો ઘૂસ્યો, વન વિભાગ દ્વારા દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સાસણ એનિમલ કેર સેન્ટર ખાતે દીપડાને ખસેડવામાં આવ્યો. ahmdabadમાં રથયાત્રામાં જોડાનાર સત્તર હાથીઓની શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી. રથયાત્રાના દિવસે પણ જિલ્લા પશુપાલન વિભાગની ટીમ તથા વન વિભાગની ટીમ હાથીઓની સાથે રહેશે. જેતપુરની છ ગ્રામ પંચાયતોની મતગણતરી સાત ટેબલો પર શરૂ કરવામાં આવી. જામકંડોરણા ગ્રામ પંચાયત માટે બે ટેબલો પર મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ. મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. rajkotમાં જન્માષ્ટમી લોકમેળા માટે ફોર્મ ભરવાની મુદત ત્રીજી વખત વધારવામાં આવી. બસો આડત્રીસ સ્ટોલ અને પ્લોટ માટે ફક્ત વીસ ફોર્મ ભરાયા. યાંત્રિક રાઇડ્સ માટે એસઓપી વિરુદ્ધ કોઈપણ ફોર્મ ન ભરાતા તંત્રની ચિંતામાં વધારો થયો. નીરજ ચોપડાએ ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇક સ્પર્ધામાં પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ મીટર થ્રો કરીને ગોલ્ડ મેડલ જીત્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.